આ વિડીયો મનોરંજન માટે બનાવેલો છે, એટલે પરિવાર સાથે જોઈ શકો છો.
નમસ્તે સર. જાઓ
હું વાતું ન કરતા, નકર રહ્યું ને 10,000 એકડા લખવા આપી.
એ હા સાહેબ.
હાજરીમાં ધ્યાન રાખજો, હાજરી પૂરું ન બોલ્યા ને એટલે બારો હે.
એ હા.
રોહિત.
એ ભારત.
Chirag.
Present sir.
Sachin.
Yes sir.
Ayush.
Yes sir.
Pankaj.
Yes sir.
દાંત નો કાઢ. કાનો.
Yes sir.
નાથો.
Yes sir.
ચોટ્યો, ચોટ્યો, ઓય તાર ભાઈબંધ ચોટ્યો ચા હે?
ઓલકા કાકા રીણવા ગયો તો.
આ કરતા જાય ને. ઓય દાંત નો કાઢો તમે, બેહો શાંતિ. આ કરતા જાય ને.
એને
હા.
આ ચોટિયા સાહેબ બોલાવે, આય.
આવો.
मौत को छू के टक से वापस आ सकता।
Come in sir.
હા, ક્યાં હતો?
કાંકરિયા વેણવા ગયો.
આ જોઈને આવ્યો?
ઊંઘી લો.
મને આ ઉઘાડા બચ્ચા બચ્ચા.
સાહેબ, ચંપલ કાઢવા જાઉં.
આ કાઢીને બચ્ચા.
किसी को मत बताओ कि तुम क्या करते हो। सबको यही दिखाओ कि तुम्हें तो कुछ आता ही नहीं, तुम्हारी लाइफ का कोई एम ही नहीं है।
ઓય ઓય, અહીંયા નહીં, અહીંયા અહીંયા.
जो भी करो चुपचाप करो, दिखावा मत करो। ऐसा करने से ना कोई तुम्हें टारगेट करेगा, ना किसी को जलन होगी, ना ही कोई तुम्हारे डाउनफॉल की प्रार्थना करेगा और तुम बस आगे बढ़ते चले।
ચલો તામ બોલીએ.
મીકવા નો જવાનું હોય.
હાલો, સીધા ભાઈ જાઓ, પ્રાર્થના કરવાની છે. અને ચોટિયા, તારો કાલ વારો હતો ને તું કેમ નથી આવ્યો?
સાહેબ, કાંકરિયા વેણવા ગયો તો.
હવે રે, પ્રાર્થના પતાવી, હું તારો વારો છે. હાલો, બધા ત્રણ તાન ઓમકાર કરજો. હાલો.
ઓ.
એ તું દાંત નો કાઢ, આંખો બંધ કર.
ઓ.
બધા હારે.
ઓય શ્રી નારાયણ.
મુન્ની બદનામ.
ખતમ, બાય બાય, ટાટા.
ખાલી દાંત નો કાઢ. હું દાંત નો કાઢતો, નકર વારો હે.
સાહેબ, મારે એ વાત છે કા.
ઓમ. તમને ઓમ કરતા શરમ આવે હે? ઓમ. હવે ધ્યાન રાખજો. કાલ પ્રાર્થના વારો હતો ને ચોટિયો નતા આવ્યો ને. ચોટિયા, તમારે બી હાલો, એક ભજન ગાવો થાય. ગાવો જલ્દી.
ગાશી.
ગાવાનું.
ગાય.
દિલ તોડીને દગો કર્યો.
ઓય, ઓય, ભજન ગાવાનું, ભજન, ગીત નહીં.
રો સાહેબ, તો ગોત લઉં.
આમાં હે હે રંગાઈ જાને રંગમાં.
જેઠાલાલ બબીતાના સંગમાં. સંગમાં.
ચૂપ, આવું નહીં, આવું નહીં. હું કીધું મેં? ભજન, ભજન, ભજન કરો ચાલુ. હાલો.
સતવારો મળ્યો તમારા જેવો.
ઓય! ગીત નહીં, ગીત નહીં, ભજન.
સાહેબ, ભૂલી જાવ તો મારો નહીં, ગાંડો થઈ જાઉં હું.
ભજન ચાલુ કર, ભજન.
હાલો. કયું ગાઉં?
પેલું શ્રી રામ જય રામ.
આજ પણ શનિવાર થયો.
ઈ ભલે.
હાલશે ને?
હા.
શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ.
એ બંધ બંધ. હાલો, તમે બી બહુ હરખ પદો તો હાલો, અભિનય કરો, અભિનય. હાલો, અભિનય કરો. લે ચોટિયા, હાલો હાલો, આઈંકા આઈંકા, આ બધા જોઈને હાલો કરો. હાલો, હું અહીં બેઠો જ છું. એ કઈ ઊંચી નીચે ના થતા નહીં, સરખો કરજો અભિનય કરો. હાલો.
સાહેબ, અભિનય ગાતા જ ના આવડતું અમને.
અભિનય ગાવાનું ન હોય, કરતું જવાનું, કરતું જવાનું.
તો ગીત જ ના આવડતા.
ભલે, હાલો.
ગીત કીધું અકારા ચકારા.
लगा मेरा मजाक।
કરો ને ચાલુ.
એ અકરા ચકરા ગોળા ચકરા ભમ્મા રાડી રે, તારે મારી ગોળી ચકર ભમ્મા રાડી રે.
આય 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 આય.
અમારા અપાની દોષ હતી. સાહેબ, આ બધે આવી જાય.
સાહેબ, પતી ગયો અભિનય આટલી વારમાં.
અને તને પૈસા કિને ઉડાડે?
સાહેબ, તમે જ કીધું તું લે.
હાલો, તમે બી હું આનો વારો આવ્યો. હાલ, બોલા બોલા.
સાહેબ, મને ના આવડે.
હવે તારે જ નથી કરવાનો. હું એક પાછી એટલે બહુ હાલ હાલ. એય!
નથી આવડતું સાહેબ.
બહુ વારો કદું હતો ને, હાલ ઉઠક બેઠક કર પાંચ, હાલ.
1, 2, 4, 5.
બે, ત્રણ, પૈસા આય ને. બહુ વારો કદું નથી ને, બે હાલ. મેં કવિતા બહાર કરવા આપી હતી, એને કવિતા આવી કોઈને આવી બહુ વાહે વારો બહુ રોજ આવીને બહી જ રે વાહે વાહીને જ વારો લે. હાલ તું ઊભો થા. કવિતા બોલ.
હાથમાં છે વિસ્કી.
એ વિસ્કી વાળા, બે બે આમ બે આમ. એ દાંત નો કાઢી કાઢ્યા, ઊભો થાય. તું બોલ, હાલ હવે.
આમ.
દાંત નથી કાઢવાના ભાઈ, જામ બે બે. હલે ઊભો થા કાનિયા. હું ઊભું ના રહેવાનું, ગા ગા.
તું જતી રહી કેમ મને.
એટલે પણ ગીત નહીં, બે આમ. હલે ઊભો થા નાખ્યા.
તારે સજે તો મારા
રોમ રોમ ભાઈઓ.
ભલે બેવાન કીધું મેં, ઊભો થા.
સાહેબ, તમે મારો એટલે ભાઈ ગયો.
ઊભો થા, ઊભો થા. બોલ હાલ ફરી.
સાહેબ, મને ના આવડતું એવું.
બે. હાલ તું ઊભો થા.
બકર મકર ગોળ ચકર ઘુમર.
પણ અકડ મકડ ની માં આમ ધ્યાને આમ એક તો ખબર એવું નહીં ધોઈ. એટલે ઊભો થા તું. તું બોલ.
ચકર ચકર ગોળ ચકર ઘુમર.
એટલે પણ તમે એક શેરમાં આવો કોણ? અલે તું તું કવિતા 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 હા, કવિતા.
કવિતા, કવિતા સાહેબ.
હા, કવિતા.
सबर करो।
હાથમાં તબીસકી રે.
પણ બધા વિસ્તી વાળા આમ સન્માનીને બેહો આઈઠા હવે તો.
બીજા આવડે, બીજા.
હવે તમારો વારો છે, કાલ કાલ આવો.
રોમ રોમ ભાઈઓ.
તમને એક ને આવડે, આ બે રહ્યા, આ બે માં કેને આવડે? હલે તું બોલ, તું બોલ, બોલ કવિતા.
કઈ કવિતા?
પેલી કવિતા હિન્દીની.
પેલી નહીં, મને બીજી આવડશે.
હું બીજી બીજી કવિતા નહીં, પાઠ છે પાઠ.
કવિતા હે.
બોલ હાલ કે બોલ, બોલ તો, બોલ તો.
સાહેબ, કવિતા નામ વાંચ લઉં. પદ્મા. મામા મારી પદ્માને.
એટલે પદ્માની બહુ આવી બે બે આમ બેસ બેસ. બોલા ચોટી આવી જાઉં, તારો વારો આવ્યો, હું મારો તને નો આવડી ને એટલે. બોલ કવિતા.
રો સાહેબ, યાદ કરી લો. દેહ મંદિર ચિત્ત મંદિર એક હી પ્રાર્થના, સત્ય સુંદર મહાગલય કી નિત્ય હો આરાધના.
બીજા બીજા આવડી ગયો હો. જો આને ચોટીઓ ભલે ગમે ત્યારે નિશાળ મોડો આવતો હોય, ભલે કચરો વેણતો હોય, પણ તમારા કરતા બધા કરતા હોશિયાર છે ચોટીઓ.
હા સાહેબ, બહુ હોશિયાર છે, કચરો વેણવા વાળો.
એ હવે કાલ તમે બધા પાકે કરીને આવજો ને, તમારો વારો હે. ચોટિયાના જાતો કરું, તમે 10 વખત લખતા આવજો કાલ કવિતા.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હું કીધું?
શું કીધું?
દાદા લગતા.
એ હારું, હાલો.
હું સાહેબ કાલ નહીં આવું.
કા
મારે કાલ સાહેબ ચોટીલા હાલીને જવાનું.
તો કાલ તારો વારો હે, કાલ ગમે તેમ કરીને આવજો ને, વારો હે. હાલો બધા દફતર પેક કરી નાખો. હાલો હાલો કરી જાઓ, હાલો.
ચાલો.
એ રૂમ બંધ કરતો જાય લા કારિયા.